નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગામમાં જે વિસ્તારમાં સૌથી વધારે ઊંચી જંત્રી છે તેવા વિસ્તારની હાલત નરકાગાર. લોકોને ક્યાંથી ચાલવું તે સમજણ પડતી નથી. લોકોના જણાવ્યા પ્રમાણે તેઓ અવારનવાર મીડિયા સહિત ઉચ્ચ કક્ષાએ લેખિત મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે, છતાં તેમની સમસ્યાને સાંભળનારું કોઈ નથી. આથી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે ટૂંક સમયની અંદર જ જો તેમની સમસ્યાનો અંત નહીં આવે તો તેઓને lakhtar તાલુકા પંચાયત સામે રેલી કાઢી ધરણા કરવાની જરૂર પડશે અને જે કોઈ અશાંતિ ઊભી થશે તેની તમામે તમામ જવાબદારી lakhtar તાલુકા પંચાયતના lakhtar તાલુકા વિકાસ અધિકારીની રહેશે તેમ તેમના દ્વારા કલેક્ટરને ઉદ્દેશીને જણાવવામાં આવી રહ્યું છે.
કલેક્ટર સાહેબ, આ અમે ગંદકીમાં રહીએ છીએ કેવી રીતે અમારું મન જાણે છે. બે પગ લઈને જઈ ન થકતા ને આવી ન થકતા, ઘરમાં ને ઘરમાં રહીએ છીએ અમે. કે જુઓ તો તમે આવો કે અમે રહીશી. હું ખારિયામાં રહું છું, શેરી નંબર 2માં. મારું નામ બિસ્મિલ્લા છે.
તો તમારા વિસ્તારમાં ગંદકી કેટલા સમયથી છે?
અમે પૈણીને આવ્યા છે 19 વર્ષથી. અમે આવીને આવી જ ગંદકી જોઈશ, કોઈ દિવસ સારી શેરી જ નથી. ઉનાળામાં સારું હોય પણ ઉનાળામાં હાલે એવું રોડ તો સારો થયો જ નથી અત્યાર સુધી.
તમારા વિસ્તારમાં ક્યારે રોડ બોર્ડ બનાવ્યો જ નથી?
બનાવ્યો જ નથી ને. જોવો ને તમે કેવી રીતે અમે રહીશી.
તો હાલની અંદર તમે
હાલી બી ન થકતા ને ચાલી છોકરાને જ બચારાને બહાર જ નહીં કાઢવાનું, ઘરમાં ને ઘરમાં, મચ્છરનો કઈ પાર નથી.
તો તમે સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર સાહેબને અને ડીડીઓ સાહેબને
કેટલાય જણા જોઈને ગયા પણ કોઈ પણ વાંહે વળીને જોવા આવતું જ નથી. હા, જે ચૂંટાય ને એ બી એમ કે આ કરી દેશું ને કરી દેશું ને, પણ કોઈ જોતું જ નથી. એમનું ને એમનું બધા હાજુ કરે છે.
તમારા વિસ્તારમાં કોઈ દી કઈ સુવિધા મિલે?
કઈ નથી આવ્યું. જોવો ને તમે નજરને આવો કેટલી ગંદકી છે.
ઓકે.
મારું નામ જગદીશ પ્રભુદાસ ઝીંઝુવાડિયા, lakhtar શેરી નંબર 2માં રહું છું અને અમારા વિસ્તારમાં ઘણા સમયથી ગંદકીનો પાર નથી રહેતો અને આવવા જવામાં લોકોને ખૂબ તકલીફ પડે છે અને આ તંત્ર કોઈ ધ્યાન આપતું નથી. અમે ઘણી વખત ફરિયાદ કરી પંચાયતે છે પણ કોઈ અમારું સાંભળતું નથી.
તમારા વિસ્તારમાં આ ગંદકી દૂર નહીં થાય તો તમે શું કરશો?
અમારા વિસ્તારમાં આ ગંદકી ન દૂર થાય તો અમે પછી બધા આખી શેરીઓ ચારે ચાર શેરી ભેગી થઈને ધરણા ધરવાનું કરશું એમ.
હા, જો ભાઈ, આવું ના હોય. આ ગામમાં આટલી બધી ગંદકી, કચરો અને પાણી, મચ્છર, કોઈ કહેનારું જ નહીં. આવું ગામમાં કોઈ વિકાસ નહીં, કોઈ કશો જ નહીં. નરું માણસ ખાવાની જ લાજ આખી જિંદગી વહી જાય, કોઈ દિવસ આ શેરી હારી ના થઈ.
ચોથી દિવસે પાણી આવે અને પાણી 4 દિવસે આવે તો 4 દિવસે ને 4 દિવસે.
આખો પટ્ટો એટલો નહીં, કાયમ શિયાળો, ઉનાળો, ચોમાસું બારે માસ પાણી ભર્યું હોય. આટલું બધું ગંદકી હોય છે. અને પટેલની શેરીમાં ચમ એટલું બધું ચોખ્ખું છે? તો ભરવાડ વાસ જ ગંધાતો, ભરવાડે શું એમનું લઈ લીધું છે? શેરી તો બધે ગામડા હોય ને નાના નાના તોય જેટલું ચોખ્ખું હોય છે. અને આવા ગામ, આવું શહેર, lakhtar શહેર, શું lakhtar શહેર, ઊંડલો ગારો ગંધાય, સાધન હાલતા ઘરમાં રહેવાતું નથી. બસ.